યોગી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી
Did you miss the latest announcements from Google?
મિત્રો, આજે આપણે જોઈશું National Means cum Merit Scholarship જે પરીક્ષા જે છે, જે વિદ્યાર્થી મિત્રોએ આપી છે એ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ, કેટલું મેરિટ આવશે અને કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે, એમાં કેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે એ વિદ્યાર્થી મિત્રો ચેક કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો ટેકનિકલ ઇસ્યુને લીધે વિદ્યાર્થી મિત્રો લાઈવ સ્ટ્રીમ રાતે પણ નથી થઈ, તો મોર્નિંગમાં આજે લાઈવ સ્ટ્રીમ કરીએ છીએ. તો જે પણ વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ જોવાનું છે એ વિદ્યાર્થી મિત્રો પણ કોમેન્ટ કરી દો અને જે વિદ્યાર્થી મિત્રો જોઈ લીધું છે તો એમના કેટલા માર્ક્સ આવ્યા છે, તો એમને સ્કોલરશીપ મળશે કે નહીં એ પણ વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોઈશું. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જે વેબસાઇટ જે છે statesebexam.org પણ કરેલું, તમે જાતે પણ વિદ્યાર્થી મિત્રો તમારું રિઝલ્ટને તમે ચેક કરી શકો છો. અહીં જે વિદ્યાર્થી મિત્રોના રિઝલ્ટ બાકી છે જોવાના એ વિદ્યાર્થી મિત્રો પણ National Means cum Merit Scholarship જે NMMS common entrance ટેસ્ટનું પણ રિઝલ્ટ જોઈ શકો છો. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા છે એમનું પણ રિઝલ્ટ ચેક કરી શકો છો. સીટ નંબર નાખો અથવા તો જે આધાર યુઆઈડી નંબર અને ડેટ ઓફ બર્થ નાખી તમે પોતાનું રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો ચેક કરી શકો છો. તો જે પણ વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ ચેક કરવાનું બાકી છે અને જે વિદ્યાર્થી મિત્રો ચેક કરી લીધું છે એ વિદ્યાર્થી મિત્રો પણ કોમેન્ટ કરી દે. જોઈએ અહીં સૌપ્રથમ તો જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એમનું રિઝલ્ટ પણ જાહેર થઈ ગયું છે. એમનું મેરિટ લિસ્ટ વિદ્યાર્થી મિત્રો 60, જેમના પણ 60થી વધારે માર્ક્સ હશે એ મેરિટમાં ગણાશે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે છે એમનું પણ રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. એમાં પણ જે વિદ્યાર્થી મિત્રોના 60થી વધારે માર્ક્સ હશે એ સ્કોલરશીપ માટે યોગ્ય ગણાશે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં જે National Means cum Merit Scholarship જે છે એમાં જે ગુજરાત બોર્ડ દ્વારા જે માહિતી જાહેર કરવામાં છે સૌપ્રથમ તો એ પણ આપણે જોઈએ. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો ફટાફટ તમે કોમેન્ટમાં જણાવી દો, લાઈવ જોડાઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. ફટાફટ તમારે જે લાઈવ ચેટમાં તમારો જે સીટ નંબર, આધાર યુઆઈડી અને ડેટ ઓફ બર્થ મોકલી દો ફટાફટ. તો જોઈએ સૌપ્રથમ તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે માહિતી જાહેરનામું બહાર પાડવામાં છે એને જોઈશું. National Means cum Merit Scholarship પરીક્ષા 2023-24 પરિણામ જાહેરનામું. રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપ આઉટ દર ઘટે તે હેતુથી ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship યોજના જે ન્યૂ દિલ્હી તરફથી અમલમાં મૂકવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, જે આ વખતે પરીક્ષા લેવામાં આવી હતી એ પણ જોઈશું કે 14/2/2024ના પરિપત્ર જે બહાર પાડવામાં તેમાં 7/4/2024ના રવિવારના રોજ સવારે 10:30થી 1:30 કલાક દરમિયાન રાજ્યના તમામ તાલુકા મથકે National Means cum Merit Scholarship પરીક્ષા 2023-24નું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 2,26,026 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, જે NSS ની પરીક્ષા આપી એ ટોટલ વિદ્યાર્થી મિત્રો છે 2,26,026. તો વિદ્યાર્થી મિત્રો, જો 2 લાખ વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા આપી છે તો એમાં કેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે એ પણ આપણે જોઈશું. આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી 16/4/2024ના રોજ કચેરીની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવી હતી. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ કે પ્રશ્ન પેપરમાં કોઈ પ્રશ્ન પ્રોવિઝનલ આન્સર કીના ઉત્તર સામે મળેલા તમામ રજૂઆતોને તજજ્ઞ સમિતિ સમક્ષ મૂકવામાં આવેલ હતી. તજજ્ઞ સમિતિ દ્વારા તમામ રજૂઆતોને આધારોની ચકાસણી પ્રોવિઝનલ આન્સર કીમાં આપેલ ઉત્તરો પૈકી કેટલાક ઉત્તરોમાં સુધારો કરવા ભલામણ કરેલી હતી, જે અન્વયે કચેરી દ્વારા તજજ્ઞ સમિતિની ભલામણના આધારે ઉત્તરોમાં સુધારા કરી બોર્ડની વેબસાઇટ 17/5/2024ના રોજ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 7/4/2024ના રવિવારના યોજાયેલ National Means cum Merit Scholarship પરીક્ષા 2023-24નું પરિણામ 5 તારીખ 3/6ના રોજ નીચેની વિગતે બોર્ડની વેબસાઇટ www.sebexam.org પર જાહેર કરવામાં આવશે. અહીં પરીક્ષાના પરિણામોની વિગતો પણ દર્શાવવામાં આવે છે, સૂચનાઓ પણ દર્શાવવામાં આવે છે અને કેટલા વિદ્યાર્થીઓને વિદ્યાર્થી મિત્રો જે સ્કોલરશીપ મળશે એ પણ આપણે જોઈશું. અંત સુધી વિદ્યાર્થી મિત્રો બન્યા રહેશો અને જે લિંક જે છે એ તમારા જે મિત્રોને પણ શેર કરી દો કે શું મેરિટ આવશે એ પણ આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ હવે જે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની જે કોમેન્ટ પણ આવી હતી એ વિદ્યાર્થી મિત્રો આપણે રિઝલ્ટ પણ ચેક કરીશું. જે વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ ચેક કરી લીધું છે એ વિદ્યાર્થી મિત્રો પણ જે પોતાનું જે માર્ક્સ જે છે એ ફટાફટ વિદ્યાર્થી મિત્રો મોકલી દો. હવે આપણે જે રિઝલ્ટ ચેક કરીશું, વિદ્યાર્થી મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. અંતે આપણે જણાવીશું કે જે મેરિટ કેટલા માર્ક્સ હશે એ વિદ્યાર્થીઓ મિત્રોને જ સ્કોલરશીપ પ્રાપ્ત થશે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં જે સીટ નંબર જે આપવામાં આવ્યા છે 3254049. વિદ્યાર્થી મિત્રો, તમે જાતે પણ તમારું રિઝલ્ટને ચેક કરી શકો છો. માર્ક્સ વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરી દો.
વિદ્યાર્થી મિત્રો, પાંચમાં ભણતા વિદ્યાર્થી મિત્રો જે એકલવ્યની પરીક્ષા આપી છે એમનું પણ ફર્સ્ટ રાઉન્ડ ડિક્લેર થઈ ગયો છે 10 તારીખથી. વિદ્યાર્થી મિત્રો, એમને પણ જે વિડીયોમાં જોઈ લેવું, બોલાવવામાં આવ્યા છે પંચમહાલ. તો કઈ તારીખે કયા વિદ્યાર્થી મિત્રોએ જવાનું છે એ પણ ટેલિગ્રામમાં જણાવી દેવામાં આવ્યું છે. સંપૂર્ણ જે પીડીએફ જે છે એ તેમાં જણાવી છે પીડીએફમાં. તો ફટાફટ વિદ્યાર્થી, જે પણ વિદ્યાર્થીઓ ટેલિગ્રામમાં નથી જોડાયા એ વિદ્યાર્થી મિત્રો પણ ટેલિગ્રામમાં જોડાઈ જાઓ. જે ટેલિગ્રામમાં પણ સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો પીડીએફ દ્વારા માહિતી આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ડાઉનલોડમાં અહીં પ્રાચી હેમંતભાઈ પટેલ જેમના 90 માર્ક્સમાંથી ફર્સ્ટ જે પાર્ટ છે તેમાં 50 માર્ક્સ અને નેક્સ્ટ જે 90 માર્ક્સ જે છે ટોટલ 180 માર્ક્સની જે પરીક્ષા હતી તેમાં ટોટલ જે માર્ક્સ છે 180 માંથી 79 માર્ક્સ આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અંતે તમને જણાવીશ કે કેટલું મેરિટ NMMS માં અટકશે, કેટલા વિદ્યાર્થી મિત્રોને જે સ્કોલરશીપ પ્રાપ્ત થશે, આગળ શું પ્રોસેસ કરવાની રહેશે એ પણ વિદ્યાર્થી મિત્રો જણાવીશ. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ ચેક થઈ ગયું છે એ પણ કોમેન્ટમાં જણાવી શકો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે જે પરીક્ષાના પરિણામની વિગતો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે 64 માર્ક્સમાં આવી જાય છે તો NMMS માં 64 માર્ક્સને જેમણે પ્રાપ્ત કર્યા છે મુશ્કેલી થશે. જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો કેટલા માર્ક્સ હશે તેમને સ્કોલરશીપ પ્રાપ્ત થશે. અહીં જે 72 માર્ક્સ જે લાવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો જોઈએ, સ્કૂલો ટોટલ 14,728 માંથી 68,211 જે છે સ્ટુડન્ટોએ 72 માર્ક્સ મેળવ્યા છે. 90 માર્ક્સ તો 7,434 સ્કૂલોમાં 19,631 જે બાળકો જે છે એમણે 90 માર્ક્સ મેળવ્યા છે. 108 માર્ક્સમાં સ્કૂલો 27 સ્ટુડન્ટ 5,096 જે વિદ્યાર્થી મિત્રો છે એમણે 108 માર્ક્સથી પણ વધુ માર્ક્સ મેળવ્યા છે. 126 માર્ક્સ તો સ્કૂલો 741, 1116 બાળકો જે છે એમણે 126 માર્ક્સથી પણ વધારે ગુણ પ્રાપ્ત કર્યા છે. કોંગ્રેચ્યુલેશન વિદ્યાર્થી મિત્રો. 144 સ્કૂલો 121, એમાં સ્ટુડન્ટો 151 જે વિદ્યાર્થી મિત્રો જે છે એમણે 144થી પણ વધુ માર્ક્સ મેળવ્યા છે. અને જે ટોપ વિદ્યાર્થીઓ છે એમાં 5 સ્કૂલોના વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ 7 જે છે એમણે 162થી પણ 180 માર્ક્સમાંથી 162 માર્ક્સ જે મેળવ્યા છે, 7 વિદ્યાર્થી મિત્રો છે. તો હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જેમનું પણ રિઝલ્ટ ચેક કરવાનું બાકી છે એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ લાઈવ ચેટમાં ફટાફટ કોમેન્ટ કરી દો વિદ્યાર્થી મિત્રો. તો સંપૂર્ણ જે રિઝલ્ટ જે છે એ પણ ચેક કરીશું અને તમે મેરિટમાં છો કે નથી એ પણ વિદ્યાર્થી મિત્રો જણાવીશું. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જણાવી દો, તમારું જે સીટ નંબર જે છે એ પણ સેન્ડ કરી દો અને ડેટ ઓફ બર્થ. તો જોઈએ આગળ અગત્યની સૂચનાઓ આપવામાં છે કે વિદ્યાર્થી પરીક્ષામાં મેળવેલ ગુણનું ગુણપત્રક વેબસાઇટ પર આપેલ રિઝલ્ટ ઓપ્શનમાં વિદ્યાર્થીનો બેઠક નંબર અને આધાર યુઆઈડી અથવા બેઠક નંબર અને જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરી શકશે. ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર તમામ વિદ્યાર્થીઓ પૈકી નિયત કોટા અનુસાર મેરિટમાં આવેલ 5097 વિદ્યાર્થીઓને જ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. તો વિદ્યાર્થી મિત્રો, જે 5097 વિદ્યાર્થીઓ જે છે એમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. ટોટલ વિદ્યાર્થી મિત્રો 4 વર્ષમાં 48,000 જેટલી શિષ્યવૃત્તિ મળશે. દર વર્ષે વિદ્યાર્થીઓના ખાતામાં 12,000 જે સ્કોલરશીપ આપવામાં આવશે. આમ ધોરણ 9, ધોરણ 10, ધોરણ 11 અને ધોરણ 12 સુધી 48,000 સ્કોલરશીપ આપવામાં આવશે. જોઈએ આગળ, મેરિટમાં આવનાર તમામ 5097 વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતા ખોલાવી રાખવાના રહેશે તથા આધાર નંબર મેળવી લેવાનો રહેશે તથા આધાર નંબરનું બેંક ખાતા સાથે સીડિંગ કરી લેવાનું રહેશે. મેરિટમાં આવેલા જો નિયત પાત્રતા ધરાવતા હોય તો તેઓને ધોરણ 9 થી શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય છે. શિષ્યવૃત્તિની રકમ સીધી વિદ્યાર્થીઓના બેંક ખાતામાં ભારત સરકારના માન્ય સંસાધન મંત્રાલય દિલ્હી દ્વારા જમા થનાર હોય. આ માટે વિદ્યાર્થીના બેંક ખાતાની તથા આધાર નંબરની વિગતો ધોરણ 9માં પ્રવેશ મેળવ્યા બાદ આગામી સંભવિત જુલાઈ 2024માં નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર મેરિટમાં આવેલ વિદ્યાર્થી દ્વારા ઓનલાઈન દરખાસ્ત કરી શાળા દ્વારા વેરીફાઈ કરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, જે રિઝલ્ટો આવી ગયું છે અને હવે તમે મેરિટમાં છો કે નહીં એ પણ જોઈશું વિદ્યાર્થી મિત્રો, કે કેટલા માર્ક્સ હશે એ વિદ્યાર્થી મિત્રો જ મેરિટમાં રહેશે અને એમને સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. જ્યાં જરૂર જણાય ત્યાં જિલ્લા NMMS નોડલનું માર્ગદર્શન મેળવવાનું રહેશે. સંબંધિત તમામ જિલ્લા NMMS નોડલના સંપર્ક નંબર બોર્ડની વેબસાઇટ જે છે અહીં SEB exam.org પરથી મેળવી શકાશે. ધોરણ 9માં પ્રવેશ મેળવનાર શાળાઓ વિદ્યાર્થીની પાત્રતાની શરતો ચકાસી લેવાની રહેશે. શિષ્યવૃત્તિ માટે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ જે NSP પર સમય મર્યાદામાં પોર્ટલ પર દર્શાવેલ સૂચના મુજબ એપ્લિકેશન કરવાની જવાબદારી સંબંધિત વિદ્યાર્થીઓની રહેશે. આ એપ્લિકેશનની ઓનલાઈન વેરિફિકેશનની જવાબદારી સંબંધિત શાળાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, જે નેશનલ NMMS ની જે પરીક્ષા જેમણે આપી છે, જો મેરિટમાં આવ્યા છે, એ વિદ્યાર્થી મિત્રો આ જે માહિતી છે એ ધ્યાનથી 2 થી 3 વખત સાંભળો અને રીડ પણ કરી લો, બહુ જરૂરી છે. મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ પૈકી ધોરણ 9માં સરકારી શાળા અથવા ગ્રાન્ટેડ શાળા અથવા લોકલ બોડી શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને જ શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે મેરિટમાં આવ્યા હશો તો તમારે ધોરણ 9માં સરકારી શાળા અથવા ગ્રાન્ટેડ શાળા અથવા લોકલ બોડી શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો સરકારી, યસ વિદ્યાર્થી મિત્રો, અહીં જે 114 માર્ક્સ મેળવ્યા છે, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન, તમને સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે જ. તો વિદ્યાર્થી મિત્રો, જે આ માહિતી ઘણી ઇમ્પોર્ટન્ટ છે કે ધોરણ 9માં તમારે સરકારી શાળામાં અભ્યાસ કરવાનો રહેશે તો ને તો જ તમને સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા માત્ર પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. શિષ્યવૃત્તિની ચકાસણી ચુકવણી માટે બોર્ડ જવાબદાર રહેશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ જે માહિતી છે ઘણી ઉપયોગી છે. જે પણ મેરિટમાં વિદ્યાર્થી મિત્રો આવશે એ વિદ્યાર્થી મિત્રોએ આ માહિતી ધ્યાન રાખવાની રહેશે. હવે જોઈશું વિદ્યાર્થી મિત્રો કે કયા વિદ્યાર્થીઓ મિત્રો જે છે એ મેરિટમાં આવશે જ. તો અહીં જે 108 થી પણ જે વિદ્યાર્થી મિત્રોએ વધારે માર્ક્સ મેળવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો જે છે એ મેરિટમાં આવશે, આવશે ને આવશે જ. અહીં જે મંથન પ્રજાપતિ છે એમનું રિઝલ્ટ ચેક કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જે પણ વિદ્યાર્થી મિત્રોએ રિઝલ્ટ ચેક કરાવવું હોય, એમને મેરિટમાં આવશે કે નહીં એ પણ વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરી દો. લાઈવ ચેટમાં જોડાઈ શકો. ટેલિગ્રામમાં પણ તમે વિદ્યાર્થી મિત્રો તમારો જે સીટ નંબર જે છે એ તમે મોકલી શકો. વિદ્યાર્થી મિત્રો, આ જે માહિતી જે છે એ તમારા જે મિત્રો છે એમને પણ માહિતી શેર કરવી, જેથી એમને પણ આઈડિયા આવશે કે શું મેરિટ અટકશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોના 108 થી વધારે માર્ક્સ છે એમને સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે.
તો અહીં જોઈએ વિદ્યાર્થી મિત્રો, જેમણે કોમેન્ટ કરી છે મંથન પ્રજાપતિ 3269954 0709 2010, 101 marks, very good. Manthanbhai Dalpatbhai Prajapati 101 marks છે. તો વિદ્યાર્થી મિત્રો, 108 માર્ક્સ થી વધારે માર્ક્સ જેમના આવ્યા હશે એ વિદ્યાર્થી મિત્રો જે છે એ મેરિટમાં ફાઇનલ હશે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે મંથન પ્રજાપતિ છે 101 માર્ક્સ જે મેળવ્યા છે, તો વિદ્યાર્થી મિત્રો ફાઇનલ જે મેરિટ લિસ્ટ રેડી થશે એમાં જો વિદ્યાર્થી મિત્રો એ જે પણ વિદ્યાર્થી 108 થી પણ વધારે માર્ક્સ મેળવ્યા છે એવો ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનમાં કે એ રીતે જે કેન્સલ થશે, તો વિદ્યાર્થી મિત્રો જે 101 માર્ક્સ જો મેળવ્યા છે એ પણ પોસિબલ બની શકે, પણ 90% વિદ્યાર્થી મિત્રો પોસિબલ નથી. 10% આપણે વિશ્વાસ રાખીશું કે 101 માર્ક્સ વાળા પણ આવી શકે. યસ, જે મા બાપ અને ગુરુથી મોટું કોઈ નથી. યસ, 180 માંથી 114 માર્ક્સ, યસ, મેરિટમાં આવશો જ તમે. જે પણ વિદ્યાર્થી મિત્રો એના 108 થી પણ વધુ માર્ક્સ છે એ વિદ્યાર્થી મિત્રો જે છે એ સ્કોલરશીપ મેળવવા પાત્ર રહેશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી દો ફટાફટ. જે પણ વિદ્યાર્થી રિઝલ્ટ ચેક થઈ ગયું છે એ વિદ્યાર્થી મિત્રો પણ પોતાનું રિઝલ્ટ, યસ રામભાઈ ચૌધરી જે 131 માર્ક્સ છે, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન, તમને સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. નેક્સ્ટ જે આપણે જે રીડ કર્યું છે માહિતી, એ માહિતીને 2 થી 3 વખત રીડ કરી લેવું, ઘણી ઉપયોગી છે. નેક્સ્ટ પ્રોસેસ જે છે એ અગત્યની સૂચનાઓમાં તમને સંપૂર્ણ જણાવી દેવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજે ગુજરાત બોર્ડ દ્વારાનો જ જાહેરનામું છે, ઘણું ઉપયોગી છે. એ પ્રમાણે તમારે વિદ્યાર્થી મિત્રો ફોલો કરવાનું રહેશે. શું કરવાનું છે એ સંપૂર્ણ માહિતી અહીં દર્શાવવામાં આવી છે. ઓલ માહિતીને આપણે રીડ પણ કરી છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આ માહિતીને 2 થી 3 વખત રીડ પણ કરી લો કે હવેની પ્રોસેસ શું રહેશે.
તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ અહીં 108 થી પણ વધારે માર્ક્સ મેળવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો ને સ્કોલરશીપ અવેલેબલ રહેશે, એ મળવાપાત્ર રહેશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો લાઈવ ચેટ બંધ થયા પછી પણ કોમેન્ટ કરી શકો તમે. ટેલિગ્રામમાં પણ તમે જોડાઈને તમારી દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન તમને મળી જશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામમાં પણ જોડાઈ જવું. નેક્સ્ટ જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે છે એમનું પણ જે મેરિટ લિસ્ટ જાહેર થશે, કોઈ પણ માહિતી હશે વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમને જણાવવામાં આવશે. તો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો. અહીં નેક્સ્ટ જે કોમેન્ટ કરે છે જોઈએ વિદ્યાર્થી મિત્રો એમનું પણ રિઝલ્ટ, જે પણ તમારા મિત્રો હશે એમને પણ જે લિંક જે છે એ શેર કરી દો. સંપૂર્ણ માહિતી રિઝલ્ટ તો તમે જાતે પણ ચેક કરી શકો છો, પણ કોઈ પણ ક્વેશ્ચન હશે તો તમારા દરેક ક્વેશ્ચનોનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમને જણાવવામાં આવશે. ટેલિગ્રામમાં પણ તમે વિદ્યાર્થી મિત્રો જોડાઈને, very good, congratulation Sanjaybhai, congratulation Sanjaybhai Chaudhary, good, very good. તમને સ્કોલરશીપ 100% મળશે, મળશે અને મળશે જ. Very good. તો જે પણ વિદ્યાર્થી મિત્રોના જે રિઝલ્ટ ચેક કરવું હોય ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી દો. તમે જોઈ શકો છો લાઈવ પણ આ વિદ્યાર્થી છે સંજયભાઈ ચૌધરી જે છે એ વિદ્યાર્થીઓનું 131 માર્ક્સ છે. કોંગ્રેચ્યુલેશન, ઘણી જ મહેનત કરી હશે, કોંગ્રેચ્યુલેશન. આ જ રીતે ધોરણ 7 માંથી હવે ધોરણ 8માં જે વિદ્યાર્થી મિત્રો ભણો છો એ વિદ્યાર્થી મિત્રોને પણ જણાવું કે NMMS ની પરીક્ષાનું શું મહત્વ છે. તમે વિદ્યાર્થી મિત્રો તમારી જાતે તમે આ રીતે પરીક્ષાઓ પાસ કરીને આગળ ભણી શકો છો. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો જોઈએ કે અહીં જે પણ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ ચેક કરવું હોય તે જે SEB exam ORG પર જઈને સિલેક્શન કરશે. અહીં નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું રિઝલ્ટ જોવાનું હોય તો એમાં ટીક માર્ક કરશે. મુખ્યમંત્રી જ્ઞાન સાધનાનું મેરિટ સ્કોલરશીપ જોવાનું હોય તો એમાં પણ ટીક કરીને પોતાનું સંપૂર્ણ રિઝલ્ટ ચેક કરી શકે છે. અને નેક્સ્ટ જે માહિતી જે છે વિદ્યાર્થી મિત્રો એ માહિતી મુખ્યમંત્રી જ્ઞાન સાધનામાં હવે પછી શું કરવાનું રહેશે, દરેક વિદ્યાર્થી મિત્રો પોતાના ડોક્યુમેન્ટ જે છે એ રેડી રાખવા, કારણ કે જે માહિતી જે છે એ માહિતી વિદ્યાર્થી મિત્રો હવે સ્કૂલ પણ ચાલુ થશે તો ફટાફટ વિદ્યાર્થી પ્રોસેસ ચાલુ થઈ જશે. તો દરેક વિદ્યાર્થી મિત્રો જે પણ વિદ્યાર્થી મેરિટમાં આવ્યા છે એમણે પોતાના ડોક્યુમેન્ટો જે છે એ ડોક્યુમેન્ટો તૈયાર કરી દેવા અને એકલવ્યનું પણ રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે, એનું મેરિટ લિસ્ટ પણ જાહેર થઈ ગયું, ફર્સ્ટ રાઉન્ડ પણ ડિક્લેર થઈ ગયું છે. એ વિશે પણ જે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ માહિતી જોઈશે તો એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ ટેલિગ્રામમાં જોડાઈને દરેક પ્રશ્નોનું નિરાકરણ વિદ્યાર્થી મિત્રો આપણી જે ટેલિગ્રામમાં તમને સોલ્યુશન મળી જશે. તમે કોમેન્ટ પણ કરી શકો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ જોઈએ અહીં સોનલ બારોટ, સર મારે 107 માર્ક્સ છે, મેરિટમાં આવી શકું? તો વિદ્યાર્થી મિત્રો અહીં 108 માર્ક્સથી પણ જે વધારે છે ફાઇનલ છે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કે કોઈ માહિતી ખોટી આપશે એમાં પણ કેન્સલ થઈ શકે છે. તો જે 107 માર્ક્સ મેળવ્યા છે એ પણ વિદ્યાર્થી મિત્ર છે, એ સ્કોલરશીપમાં મેરિટમાં આવી શકે. સો નેક્સ્ટ જે ફાઇનલ મેરિટ લિસ્ટ ડિક્લેર થશે તો વિદ્યાર્થી મિત્રો એમાં તમને ખ્યાલ આવશે કે 107 માર્ક્સ વાળા જે છે એ પણ આવશે કે નહીં. તે પણ 108થી વધારે માર્ક્સ જેમણે પણ વિદ્યાર્થી મિત્રો મેળવ્યા છે એ ફાઇનલ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં લાઈવ સ્ટ્રીમને સ્ટોપ કરીએ છીએ અને વિદ્યાર્થી મિત્રો જે પણ ક્વેશ્ચન હશે તે તમે ટેલિગ્રામમાં પણ જોડાઈને ડિસ્ક્રિપ્શનમાં એમની સંપૂર્ણ લિંક પણ આપી દીધી છે. તમે ટેલિગ્રામમાં દરેક ક્વેશ્ચનો તમારા તમે જણાવીને તમારો પ્રોબ્લેમનું જે પણ ક્વેશ્ચનો હશે એ સોલ્વ કરીશું. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવા જ નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.